હાલો મિત્રો, રામ રામ, સીતારામ, જય માતાજી. તો જો અત્યારે વાગ્યા સવારના સાડા સાત થયા ને જો ડેરી દૂધ આલીને આયા ઘરે, જો અગરબત્તી કરી દીધી ને આજે છે બીજ, તો બીજ ભરવા માટે પણ જવાનું હો. જો પહેલું જ્યાં નોકરી મારે હેપી બાય જો, અને જો એક બાજુ રહોડામાં રોટલા થઈ ગયા, તો ફટાફટ ચા પાણી કરી અને જઈએ ખેતરે ને પછી જવાનું આજે બીજ ભરવા માટે. તો તમને પણ રામાપીર બાપાનો દર્શન કરાવીશું. ઉભું રાખ ગરવ્યા, ઉભું રાખ. હા, જયા આવી દરેકને થઈ જઈએ. તો જો અમે હેડ્યા ખેતરમાં અને એક બાજુ વરસાદની વાતાવરણ પાછું આજે ફરીથી ચડ્યો. હમણાંથી તો રોજ વરસાદ આવે અને આજ શિખર કેટલો આવે, ફટાફટ જઈને ચાર વાગી દઈએ, વરસાદ આવ્યા મોર્નિંગમાં. તો જો વળી પાછા ટ્રેક્ટર લઈને હેડ્યા. આદરો હું લાવું? હા રેડો, હું લેતો આવું. દેણે પણ મોઢું કહીને વાટ વાટ કરો. પાણી નહીં એટલું સારું ખેતરમાં. યા બીજું બધું તો પોકા હે. આ બાજથી આ આ બાજથી ઓમ બધું નમ્યું. જો આ બાજ આવો. ના ના, આટલેથી આવો ને તો અહીંથી નમ્યું સારું, આમ વાટવાની મજા આવશે.
જો જ્યારે આ ખેતરમાં બચી જઈએ, કારણ કે આર્યો ઉફરાટું ખેતર હે ને, એટલે આમાં પાણી ભરવાનું નહીં. ઉફરાટું એટલે ખબર પડી, ઊંચાળું ઊંચાળું હોય ને, એટલે જો આમાં પાણી ભરવાનું નહીં ને, એટલે ઝાડ આર્ય બચી જઈએ આપણી. જો તમે જોઈએ કહો ને, બહુ મસ્ત એવી ઝાડ થઈ ગયા. આટલું રહી ગયું તે સારું હો, ન તો એરંડોમ તો હું તમને જતી વખત જો બતાવવા આવ્યું હોય તો હું તમને બતાવું. સો વીઘા એરંડા હતા, પણ એક એરંડાનો હોઠો ઉગ્યો નહીં, બધું બળીને સાફ થઈ ગયું, કારણ કે આખો ખેતર પાણીથી ભરે ભરાઈ ગયો હતો. એટલે એરંડોન તો વાવેતર બધું ફેલ જ ગયું, ફરીથી વાવેતર કરવું પડશે. અને જો એકવાર કે રોટોવીટર મરાયો, પાછો પ્લાવ મરાયો, એટલે લગભગ પંદર પંદર વીસ વીસ હજાર રૂપિયા દરેક ખેડૂતને ખર્ચો પડ્યો. અને હજી એરંડા તો શિખર કઈ ઉગ. લેહાડો ફટાફટ વરસાદ આવે મરી ઘાસ વાટવાનું ચાલુ કરી દઈએ, પછી હું તમને બધું કોઈ. જો વરસાદ અંધારીને આવ્યો એક બાજુ. ગીતી, હું અહીંથી વાટું કે ચોથી વાટું? હા, તમે એ વાટો, હું અહીંથી, તમે અહીંથી ઓમ આવો, હું અહીંથી એમ આવું. હેડો, જય જોગણીઓ માતા. તો અમે જો આપણે આયા બીજા ખેતરમાં ઝાડ જોવા માટે અમાર, પણ ઝાડમાં એક કાળજી રાખવાની હોય કે એ તમને અત્યારે ખબર ના પડે, પણ જે વખત વાઢવા ટાઈમે તમે મશીન લઈને આવો, આપણે ઝાડ વાઢવાનું મશીન, એ વખત તમને ખબર પડે. જો અત્યારે ઝાડની અંદર આ રીતે વેલા થાય ભૂટંગડીના, જો આ વેલા થવાનું ચૂંટી નાખવા પડે. આ ભૂટંગડીના આવા વેલા થાય ને, એરાય તમે વાટતી વખત ઝાડ જે વખત વાટવા આવો ને એ વખત આરાય બબ્બે રાસવા લોબા થાય, દસ દસ ફૂટ ઝાડમાં અહીંથી શેક પીણ સુધી લાંબો થાય વેલો, એટલે મશીન વાઢી એક જ ના, કારણ કે આ વેલો એટલો ઘટાટોપ થાય ને તે જેથી કરીને તમારે ઝાડ વાઢવામાં તકલીફ પડે. હાથે વાઢવી હોય ને તો એ વાઢી ના કે, કારણ કે ખેંચીએ ને એટલે સોયો વાગે અને વાઢવામાં મજા ના આવે, એટલે હેરાન હેરાન થઈ જઈએ. એટલે જો અત્યારે ચૂંટી નાખીએ ને તો બેસ્ટમાં બેસ્ટ. જો આવી ભોટંગડી ઝાડમાં ફરી ફરીને તો અમે તો જો ચૂંટવા આવ્યા છીએ ભોટંગડી, ચાલ લેવા આવ્યા હતા, પણ ખાતર નાખવાનું હોય. જો કે ઝાડ તો ખાસી જતી રહી, પણ તો હે જે સહીમાં અમુક ફરીથી કોઈ વાવેતર કરવાનું નહીં, એટલે માટે કરીને જો આ વેલા બધા ચૂંટ્યા તો ફટાફટ આજ ચૂંટીએ ને થોડા કાલ ખાતર નાખવા આવીશું ને એ વખત ચૂંટી નાખીશું. જો આ રીતે વેલા હોય આવા, એ આપણો ઝાડને ગુંથી નાખો આખી. ઝાડ તો આશી પડી જઈએ પણ ચાલશે, માં ખાતર નાખીશું એટલે. માટે કહીને તમારે ઝાડમાં જો આવા ગલગોટા થયા હોય ને ભોટંગડીના વેલા, તો ચૂંટી નાખજો હવેળા.
હેલો મિત્રો, રામ રામ સીતારામ, જય માતાજી. તો આજથી શરૂ થતો રામાપીરનો નોરતો, જો કે બીજથી અગિયારસ અમારા ગામમાં રોજ ભજનનો પ્રોગ્રામ હોય. તો આજે બીજના દિવસે રામાપીર બાપાનો પાઠ હા, જો અમારા બાપજીને તૈયાર થઈ ગયા, તો અમે પાઠ શરૂ થશે તો જોતના પણ તમને દર્શન કરાવું.
પાઠ છે.
જય બાબારી.
જય બાપા રે.
હા હા, ખરું ખરું ખરું.
ખરું. નાકા વીમો ભર્યો તો.
તો દસ દિવસ અમારા ગામમાં રામાપીરના અવસરમાં મેળા જેવું હોય, તમે જોઈએ કહો બાર પબ્લિક જુઓ. થી બીસથી અગિયાર રોજ ભજનનો પ્રોગ્રામ હશે અમારા રામાપીર બાપાના મંદિરે. તો આમાં પાઠ ચાલુ થાય, જ્યોતના પણ તમને દર્શન કરાવું, તો વિડીયોમાં બન્યા રહેજો. બધા ભક્તો આવી ગયા અને બાપાની જ્યોત ભક્ત છે ને પછી ભજન ચાલુ થાય. જય ગુરુ મહારાજ, જય રામાપીર, જય શ્રી કૃષ્ણ. તો જો બહુ મસ્ત એવો પાઠ શણગાર્યો બાપાનો. આમાં જ્યોત ચાલુ થાય. જો કમ્પ્લીટ જ્યોત પ્રગટ થઈ જઈએ રામાપીર બાપાની અને અમુક આરતી થાય બાપાની. બોલો. અરે અરે, તમારે ગભરાવા તમે ના પાવો તો ઓન આલી દેજો.
બોલો બાબાની. એવા મોણ મોતી રેવા એવા પાટે પધારો બાબા એ ત્રીજા યુગમાં ત્રીજા યુગમાં રૂપાનાએ પાટ ચડે રૂપાનાએ રૂપાના આસન બેઠા મારા ગુરુ પીરોની આરતી કંકુરે કે ચરણારીને લોટડા એવા મોણ મોતી રેવા એવા પાટે પધારો બાબા લકરા. રામા પીરને આરતી રે એવા કંકુરે કે ચરણારીને લોટડા. ત્રીજા યુગમાં ત્રીજા યુગમાં એ તો બાનાએ પાટ ચડે તો બાનાએ.
એક એક રાઉન્ડ માં હાલ દ્યો.
ચાર જુગની આરતી
પેલા જ દરિયા પોચ કરોડ લઈ એ દરિયા.
એ આપણા કવર પર ચમર ઢોળાયેલો ઉતારો અલખની આરતી. તો એક ડુંગળી દશા તોડાયેલો મંગલ હરે સર્વમતી. બોલો રામદેવજી મહારાજ કી જય. કપૂર ગૌરમ.
કરુણાવતારમ.